તો કોરોનાનું ગ્રહણ હવે 31 ડિસેમ્બરની પાર્ટી પર પણ લાગ્યું છે, ત્યારે કોરોના ગાઈડલાઇનના કારણે આ વર્ષે એક પણ 31 ડિસેમ્બરની પાર્ટી કોમર્શિયલ આયોજન નહીં કરવામાં આવે.
નવા વર્ષને આવકારવા માટે 31 ડિસેમ્બરના દિવસે હોટલ, ક્લબ, પાર્ટી પ્લોટ અને બેન્ક્વેટમાં પાર્ટીનું આયોજન થતું હોય છે, પણ આ વર્ષે કોરોનાના કારણે આ પાર્ટી પર બ્રેક લાગી છે. દર વર્ષે અમદાવાદમાં 100 જેટલી કોમર્શિયલ પાર્ટીનું આયોજન થતું હોય છે અને 2 લાખ જેટલા લોકો આ પાર્ટીમાં જોડાતા હોય છે, પરંતુ આ વખતે કોરોનાના કારણે 31stની પાર્ટી ના યોજાવાથી તેની સાથે સંકળાયેલા વ્યવસાયને 5 કરોડ રૂપિયાનું નુકસાન થશે.
અમદાવાદમાં જો ગણીએ તો party plot, five star hotels, clubs અને કેફેઝ મળીને આશરે નાની મોટી લગભગ 100થી 120 જેટલી પાર્ટીઓનું આયોજન થતું હોય છે અને એના કારણે એમના આયોજકો તો છે જ, પણ એના સાથે સાથે catering, decoration, DJ, sound, light એવા કેટલાય લોકોને ધંધા રોજગાર મળતા હોય છે, જેમની સંખ્યા આશરે 10થી 12 હજાર જેટલી કહી શકાય. અને આખી જો આ ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનો એક દિવસનો આપણે નુકસાન ગણીએ તો 5થી 7 કરોડનું ખાલી એક દિવસનું નુકસાન આપણે કહી શકીએ માત્ર અમદાવાદ શહેરમાં.
Five star hotel, banquet, party પ્લોટમાં 100 જેટલા કમર્શિયલ પાર્ટીઝનું આયોજન થતું હોય છે અને તેમાંથી સાઉન્ડ, ડીજે, ડેકોરેશન, ઓર્કેસ્ટ્રા સહિતના લોકો રોજગારી મેળવતા હોય છે અને દરેક પાર્ટી દીઠ 5 લાખ રૂપિયા મળતા હોય છે, ત્યારે કોરોનાએ આ તમામની આશા પર પાણી ફેરવ્યું છે.
નુકસાન તો એઝ અ ડીજે અમારા માટે 31 ડિસેમ્બર એ એકદમ પ્રાઇમ દિવસ હોય છે કે ભાઈ, જો લાસ્ટ યરનું હું કમ્પેરિઝન કરું તો લાસ્ટ યર મારી કોર્ટયાર્ડ બાય મેરિયટમાં પાર્ટી હતી, ક્રાઉન પ્લાઝામાં હતી, રમાડામાં હતી, ક્લબો સેવનમાં હતી, નોવોટેલમાં હતી. એ રીતે આ વખતે જાહેરનામાના લીધે પાર્ટી નહીં થઈ શકે. તો ઓન એન એવરેજ જો હું એઝ અ આયોજક કે ભાઈ, લાખ રૂપિયાથી લઈને 10 લાખ, 15 લાખ રૂપિયાનું દરેક આયોજકોને નુકસાન થશે. અમદાવાદ બહાર અમારી ગણતરી છે, વાતો ચાલે છે ઉદયપુરની અંદર, જયપુરમાં, ઉદયપુરમાં, આબુમાં, કે ભાઈ અમે કઈ રીતે કરી શકીએ છીએ કે જે લોકો ટ્રાવેલ કરી શકે. પણ એ વર્ગ કોરોનાના લીધે કેટલો આવશે, શું આવશે, એ બી અત્યારે એક સિચ્યુએશન ટાઈટ છે. અને ત્યાંની બી ગવર્મેન્ટ જો અચાનકથી કોઈ લો લાવી દે કે ભાઈ રાતે 9 વાગ્યા પછી કરફ્યુ કે શનિ રવિ કરફ્યુ કે 31st નહીં કરી શકો, તો અમારા માટે બી એ એક રિસ્કી ફેક્ટર થઈ જાય કે ત્યાં બધું આયોજન કરીએ અને અચાનક અડધી રાતે એવો નિયમ આવી જાય કે ભાઈ કાલ 31st નહીં કરવામાં આવે.
આમ કમર્શિયલ આયોજનો પર કોરોનાના કારણે બ્રેક લાગી છે, પરંતુ અમુક આયોજકો અમદાવાદ તેમજ Gujarat બહાર પાર્ટી આયોજન કરવાનું વિચારી રહ્યા છે, પરંતુ તેની સંભાવના પણ નહિવત જેવી જ લાગી રહી છે. Biren Jadav, Nirmana News, Amdavad.